સર્વે ગીતા સાધકોને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ. આજે શ્લોક ક્રમાંક ઓગણચાળીસનું વર્ણન થશે. અત્યાર સુધી શ્રી ભગવાને અર્જુનને કહ્યું કે તું તારા કર્તવ્યનું પાલન કર. લાભ હાનિ, જય પરાજય, સુખ દુઃખ એ બધામાં સમત્વ રાખીને તને જે પણ કર્તવ્ય કર્મ મળ્યું છે એ તું કર, એનાથી જ તારું કલ્યાણ થશે. તારા હાથમાં બે લાડુ છે. જો તું યુદ્ધ કરીશ તો બંને બાજુથી લાભ જ લાભ છે, અને જો તું યુદ્ધ નહીં કરે તો બંને બાજુથી તને હાનિ જ હાનિ છે. એના કરતાં તો સારું છે કે તું યુદ્ધમાં પ્રવૃત્ત થઈ જા, તું યુદ્ધ માટે તૈયાર થઈ જા. અત્યાર સુધી શ્રી ભગવાને સમતાની વાત કહી અને હવે આગળના બે શ્લોકો એટલે ઓગણચાળીસ અને ચાળીસમાં આજ્ઞા આપે છે કે તું નિસ્વાર્થ ભાવથી તારું કર્તવ્ય કર્મ કર. બસ, શ્લોક જાણી લઈએ આજનો. એષા તે વિહિતા સાંખ્યે બુદ્ધિર્યોગે ત્વિમાં શૃણુ બુદ્ધ્યા યુક્તો યયા પાર્થ કર્મબંધમ પ્રહાસ્યસી. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, આ બુદ્ધિ તારા માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી રીતે ત્યજી દઈશ, એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ. અહીં શ્રી ભગવાન કહે છે કે સમતામાં પોતાની સ્વતઃ સિદ્ધિ સ્થિતિનો અનુભવ થઈ જાય છે, કારણ કે દેહમાં રાગ રહેવાથી જ વિષમતા આવે છે. આ રીતે સાંખ્ય યોગમાં સમબુદ્ધિનું વર્ણન થયું છે. હવે સમબુદ્ધિને એટલે સમત્વ રાખવાનું, એટલે એ સાંખ્ય યોગ થઈ ગયો. જે આગળ જે ભગવાને જે વર્ણન કર્યું અર્જુનની સામે તે સાંખ્ય યોગનું વર્ણન કર્યું, સમત્વ રાખવાનું કીધું. હવે અહીં આ શ્લોકથી ભગવાન કર્મયોગ કરવાનું કહે છે. અર્જુનને મનમાં દ્વિધા છે કે યુદ્ધ કરવાથી પાપ લાગશે, પરંતુ ભગવાન એમ કહે છે કે કર્મોમાં વિષમ બુદ્ધિ એટલે કે રાગ અને દ્વેષવાળી બુદ્ધિ હોવાથી જ પાપ લાગે છે. સમબુદ્ધિ હોવાથી પાપ લાગતું નથી. જેવી રીતે સંસારમાં પાપ અને પુણ્યની અનેક ક્રિયાઓ થતી રહે છે, પણ તેનાથી આપણને પાપ અને પુણ્ય લાગતા નથી, કેમ કે તેનામાંથી આપણી સમબુદ્ધિ છે, અર્થાત આપણો કોઈ પક્ષપાત કે રાગ દ્વેષ નથી. તો એવી બુદ્ધિ હોય તો કર્મો બંધનકારક થાય નહીં. અર્જુને પોતાના કલ્યાણની વાત પૂછી છે, તો તો આપણે પણ આપણા કલ્યાણની વાત સમજી લઈએ કે શેમાં આપણું કલ્યાણ થાય છે. તો ભગવાન કહે છે અર્જુનને કે તું સાંખ્યયોગનું સાધન એટલે કે કર્મ, કર્તવ્ય કર્મ કરવા પર બસ તું ધ્યાન રાખ અને યુદ્ધરૂપી યુદ્ધથી મોટું કલ્યાણકારી સાધન તારા માટે બીજું કંઈ જ નથી. સમબુદ્ધિથી યુદ્ધ કરવામાં આવે તો પાપ લાગતું નથી. તે જ સમબુદ્ધિને કર્મયોગના વિષયમાં શ્રી ભગવાન કહે છે કે કર્મયોગી લોક સંગ્રહને માટે બધા કર્મો કરે છે. એટલે કે લોક સંગ્રહ એટલે કે નિસ્વાર્થ ભાવથી લોક મર્યાદા સુરક્ષિત રાખવાને માટે, લોકોને કુમાર્ગથી હટાવીને સન્માર્ગે લાવવા માટે જે કર્તવ્ય કર્મ કરે છે, એનાથી એને કર્મયોગી એ કર્મયોગીને કર્મબંધનથી છૂટી જવાય છે. અહીં ભગવાન કર્મયોગ તો જણાવી રહ્યા છે, પણ એની પહેલાં એમણે જણાવ્યું કે કર્મયોગમાં કર્તવ્ય શું છે, અકર્તવ્ય શું છે. અર્જુનને માટે યુદ્ધ કરવું એ જ કર્તવ્ય છે અને યુદ્ધ નહીં કરવું એ અકર્તવ્ય છે. શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને પણ જણાવી રહ્યા છે કે તમારા કર્તવ્યનું પાલન કરતાં કરતાં કર્મોની સિદ્ધિ અસિદ્ધિમાં અને ફળની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં સમત્વ તમારે જાળવી રાખવાનું છે. તો આવું કરવાથી તમે કર્મબંધનથી છૂટી જશો. જે કરવું જોઈએ એ ન કરીએ તો એને કહેવાય છે અકર્તવ્ય, અને જે ન કરવું જોઈએ તે કરવું એ પણ અકર્તવ્ય છે. તો આ અકર્તવ્ય છે તો કર્તવ્ય શું? તો એમાં શ્રી ભગવાન કહે છે કે જેમાં પોતાના સુખની ઈચ્છાનો ત્યાગ કરીને બીજાને સુખ આપવામાં તત્પર હોય અને જેમાં પોતાનું પણ હિત થાય અને બીજાનું પણ હિત થાય, એનું નામ કર્તવ્ય. કર્તવ્યનું પાલન કરવાથી યોગની પ્રાપ્તિ આપોઆપ થઈ જાય છે. કર્તવ્યનું પાલન કર્યા વિના મનુષ્ય યોગારૂઢ થઈ શકતો નથી, એટલે કે યોગની પ્રાપ્તિ થઈ શકતી નથી. અને જો યોગની પ્રાપ્તિ થઈ ગઈ તો તત્વજ્ઞાન આપમેળે જ થઈ જાય છે. જે કર્મયોગ તથા જ્ઞાનયોગ બંનેનું પરિણામ છે તત્વજ્ઞાન. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.